વડવા તલાવડી વિસ્તારના રહેણાંકને તસ્કરે ધોળા દિવસે નિશાન બનાવી રૂપિયા બે લાખની ચોરીને અંજામ આપતા પોલીસ ફરિયાદ નોંધાઈ. વડવા તલાવડી હાજીનાજી સોસાયટી જીનવાળા ખાંચામાં રહેતા મુસ્તુફાભાઈ બાબુભાઈ મેઘાણી સવારે નમાજ પઢવા ગયા હતા, ત્યારે વહેલી સવારે સાત વાગે અજાણ્યા તસ્કરે ઘરમાં પ્રવેશ કરી કબાટમાં રાખેલા રોકડા રૂપિયા બે લાખની ચોરી કરી હોવાની નીલમબાગ પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
કેવા માણસો હતા અહીંયા સાહેબ?
ખોલ નાખો, વાંધો નહીં.
હા, ખુલે બધું નહીં એટલે
ઓકે.
તમે પોલીસ ખાતે મોકલી.
મારે એફ આર.
મુસ્તાકભાઈ.
મુસ્તકભાઈ, કઈ જગ્યા રહ્યો?
વડવા તાળે જીનવાળો ખાસો હાજીની સોસાયટી.
ઓકે, શું બનાવ બન્યો કાકા?
શુક્રવાર પાંચ ચારથી સાત લાગળમાં ચોરીનો બનાવ બન્યો.
કેટલા પૈસાની રકમ હતી?
બે લાખ.
કઈ રીતના ચોર આવ્યા હતા એ કેવી રીતે ખબર પડી તમને?
હું નમાઝ પડી હાથ હવા હાથ ઘરે આવ્યો ત્યારે તૂટેલું હતું બધું.
કઈ જગ્યાએ તૂટેલું હતું?
એ આ પાછળ જે લોખંડની બાજુમાં જે દરવાજો છે એ પાટી તોડી અંદર ગળી ગયા.
ઓકે, અંદાજે કેટલા પૈસાની ચોરી થઈ?
બે લાખ તો બોલું છું.
બીજી કાંઈ વસ્તુ? ફરિયાદ કેટલી કરાવી કાકા?
તો સાંજે પાંચ તારીખે સાંજે.
ઓકે.